તીર્થ દર્શન આપો, લિસ્ટ આપો.
કાલે 9 વાગ્યાથી છે, એટલે બધા આવજો.
હા, કાલે સવારે બધા 7 વાગે આવે એટલે ચા પાણી નાસ્તો થશે, 9થી 11 તત્વબોધ થશે, પછી ભોજન થશે બધાનું.
પછી જમણવાર, પછી અન્નપૂર્ણા પ્રસાદ.
એટલે દિવાળી પણ ખરી અને બેસતું વર્ષ પણ ખરું. એવી રીતે ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવ 17 છે, આખું લિસ્ટ છે.
17 17
એટલે આવવાનું, બધાએ આવવાનું. લિસ્ટ આપો, જો લિસ્ટ બતાડો, એમને આપો,
હા, આપના બોડીના સભ્ય હોય ને એમને પણ આપજો.
આપો, વધારે આપો,
હા, લો બધા પંચાયતના.
આમને આપો. જો તમે લિસ્ટ જોવો એટલે ખ્યાલ આવશે. આખા 17 ભગવાનના.
આજથી ચાલુ થાય, દિવાળીથી
હા,
અને કાલે જ દિવાળી છે.
ચાલુ અને આવતી દિવાળી સુધી.
કાલે જ છે.
ના, પેલું જો કાલે દિવાળી છે, કાલે જ. અને એક દિવસ પડતર છોડીને પછી બેસતું વર્ષ છે, 20 તારીખ ને 22 તારીખ.
હા, બંને દિવસ.
એટલે બધા આવશે ભાવિકો, દૂર દૂરથી આવશે, એટલે આવવાનું બધાએ. સવારે 7 વાગે આવે એટલે ચાપડી નાસ્તો, પછી 9થી 11 તત્વબોધ સત્સંગ અને પછી ભોજન. એ રીતે આ 17 દિવસ છે વર્ષના, અને કાલે જ છે. અને તરત જ એક દિવસ છોડીને પાછું બેસતું વર્ષ છે, પછી દેવ દિવાળી કારતક સુદ પૂનમે છે. એવી રીતે આખું વર્ષ લાભ લેવાનો. અહીં તો તમારે નજીક છે,
ચા પાણી કરીને જાઓ.
અહીં તો આ અડધો કિલોમીટર.
ચા પાણી
એમને આપો, એમને.
સરપંચને કે ચા પાણી કરીને જાઓ.
હા, ચાપડી નાસ્તો કરાવો. અને આમને આપજો, આમને લિસ્ટ આપો એક,
હા હા, આપો આપો.
એમને આપો, આમને એક લિસ્ટ લઈ જાઓ, આપો આપો, એ એમને ચા પાણી નાસ્તો કરાવજો.
ના, તમને લિસ્ટ આપી દો.
બોલો, કેવો પ્રકાશ? બોલો, કાંઈ પણ જરા પણ ભેળસેળ હોય તો કયો, અને જરા પણ ચોખ્ખું ન હોય તો કયો.
જરા નહીં, જરા નહીં પ્રભુ. ચોખ્ખામાં ચોખ્ખું છે, ભેળસેળ વગરનું.
એટલે એવું છે કે કોઈ રાખે એટલે એનું રાખવું
ના ના, એવું નહીં.
કે કોઈનું ન રાખવું, એના સિવાય
એના સિવાય તમે ના કીધું કે ભણેલા ગણેલા બધા હોય ને, પણ એમના રાગદ્વેષો હોય જ છે પ્રભુ. અહીંયા ને કંઈ એવું નથી. સાર્વજનિક પરમાત્મા હોય, બધું ચોખ્ખું ચોખ્ખું ખબર પડે બધું.
ક્યાં લેવા દેવા છે, ક્યાં હું મારું છે, ક્યાં માથું ટેકવા જેટલી જગ્યા મારી કહેવા જેટલી છે, ક્યાં ફૂટી કોડી છે અને ક્યાં ઓળખીએ છીએ, ક્યાં કોઈની સાથે છે અને ક્યાં કોઈ સાથે છે. અલખ નિરંજન. <laughs> કોઈ ગુરુ કે ઉપદેશક કે કથાકાર એની પાસે આવેલા આવું નગ્ન સત્ય કે આ કેમ આવતો નથી, કેમ પૈસા લાવતો નથી, શું છે બોલો?
પ્રકાશ.
ના, પૈસા ભેગા કરીને મકાનો બાંધવા, ફર્નિચર બનાવવું, એવું છે?
કશું નહીં. ના, એ ના, ક્યાંય એ સાચું નહીં.
એ બધું સાચું ને? અને અજ્ઞાની સંસારીઓ સાથે ફોનમાં રાત દિવસ વાતો કર્યા કરવી.
હા, કશું નહીં.
અહીંયા એક પણ કોઈનો ફોન નથી આવતો.
નહીં નહીં.
અહીંયા ન આવે, અહીંયા તો પરમ શાંતિ.
પછી ડાયરી નથી, પછી કોઈનું એડ્રેસ નથી, કોઈનો ફોન નથી, અને ખોવાઈ જઈએ તો જડીએ નહીં.
એડ્રેસ ચડીએ.
અને પેલા ઓહો હો, મોટું લિસ્ટ કે અમારા આટલા હજાર ભગતો છે. વાગ્યું તત્વબોધ કર્યો. અને રાત દિવસ મોબાઈલ ચાલુ.
હા.
ચાલુ ને ચાલુ હોય પ્રભુ.
એ બધું બરાબર છે?
ના, બસ.
આ તત્વબોધ છે, આ પ્રકાશ છે, અને એ ઝંઝટ જફા જમેલા નથી, અને અહમ મોટું કરવાનું નથી ભગવા પહેરીને.
ના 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 ના, આ પ્રકાશ છે. હા, બસ બસ.
એ બધું સાચું છે?
ખોટું.
શાંતિ છે?
નહીં.
અને અહીંયા કોઈ રાગદ્વેષ ગ્રંથિ પૂર્વગ્રહ છે?
ના ના, કદી નહીં, આમાં રાગદ્વેષ તો.
કશું નહીં પ્રભુ, કશું.
લાભ આપ્યો તોય લીધો છે?
હા. નહીં નહીં.
આ તત્વબોધ ચાલતો હોય ત્યારે ઊંઘવાનું,
હા હા.
અને આ બધા અજ્ઞાની સંસારીઓમાં જાગવાનું, એના કોન્ટેક્ટોમાં, અને પૈસાથી બધું કરી જ જવાનું, પ્રવૃત્તિ પ્રપંચ ઉપાધિ. આ બધું સાચું છે? એમાં શાંતિ છે?
નહીં નહીં.
એમાં તો પાર જ નથી આવે.
110 માળના બે બિલ્ડિંગ હતા અમેરિકા, અને રોજ અરબોનું એ થાય, ટ્રાન્ઝેક્શન થાય, ટ્રાન્ઝેક્શન.
વર્લ્ડ ટ્રેડ સેન્ટર.
બે પ્લેન મૂકી દીધા, એક સેકન્ડમાં 0 0.
0 0.
110 માળના બે બે, અને એ ગ્રાઉન્ડનું નામ અત્યારે 00 ગ્રાઉન્ડ
બે ટાવર હતા.
હા, એ ગ્રાઉન્ડનું નામ 00.
છે. 00 ગ્રાઉન્ડ.
ઝીરો થઈ ગયો. હા,
એ ગ્રાઉન્ડનું નામ ત્યાંનું તો 00
110 માળના બે મકાનો અને આખા વર્લ્ડમાં અરબોનું
ઝીરો કરી નાખ્યું,
ગ્રાઉન્ડ.
ટ્રાન્ઝેક્શન થાય.
ગ્રાઉન્ડ ઝીરો કરી.
એનું નામ જ એ આપ્યું
હા, એટલે એ
નામે 00 ગ્રાઉન્ડ, 00 ગ્રાઉન્ડ.
00 ગ્રાઉન્ડ. હા, તમે જોજો ગૂગલ જઈને એ જગ્યાનું.
તો પછી તમે આ હું ખાબોચિયાની ડેડકીની જેમ હું આ મથ્યા કરો? એને માટે દેહ છે, એને માટે ભગવા છે, એને માટે ગુરુ થવાનું છે. આ બધા ગુરુવાળા છે, ગુરુવાળા. ગુરુના દર્શન કરી આવ્યા કે નહીં કરી આવ્યા? શું કહે છે ગુરુજી?
આનંદ.
પેરોલ પર કેટલા દિવસ માટે છે?
14 દિવસ હતા ગયા મહિને અહીંયા.
પછી વયા ગયા પાછા જોધપુર?
હા, જોધ જોધ.
ક્યાં જોધપુરમાં? ત્યાં બધાને જવા દે છે?
હા
ત્યાંય જવા દે છે એમ? પછી ત્યાં કાંઈ બોલે છે, વાતચીત કરે?
હા.
તો પછી હવે તો એ જ થઈ હશે. હવે એ તો વધારે થઈ ને, કેટલી થઈ?
80 હશે.
80 ઉપર.
80 હશે, 80.
80 નહીં, વધારે, 80થી વધારે નહીં હોય?
80 વધારે છે, 80 વધારે.
82 82 82.
82.
તો વિચાર વિમર્શ થાય તો એને કોઈ બીજા વધારે સ્કોપ મળે એવું, ફ્રી થવાનો એવું કાંઈ નથી આવતું.
બસ.
તો ફ્રી જ છે ને. એ પેલા અંદર હતા, હવે તો
હા, પણ રહેવાનું તો અંદર જ ને,
એવું છે.
ના, પર આરોગ્ય કેન્દ્રમાં રહે છે. સ્વાસ્થ્ય સારું નથી ને તો ત્યાં જ જોધપુરમાં.
ત્યાં જોધપુરમાં.
હા,
પણ એ તો અંદર હશે ને, જેલની અંદર.
ના ના ના, બહાર છે.
પણ ત્યાં આગળ આ લોકોને પેલો જાપતો તો હશે જ.
હા હા, બે ચાર પોલીસ વાળા ઊભા હોય બાજુમાં.
પોલીસ પોલીસ હોય.
હા,
બે ચાર પોલીસ વાળા ઊભા હોય બાજુમાં, બાકી ફ્રી. આરોગ્ય કેન્દ્ર છે એમાં.
એટલે આમ અશક્તિ હશે.
હમ.
શું છે તકલીફ?
તકલીફ કઈ નથી, પણ હવે શું બતાવવું પડે એટલે પછી ત્યાં રહે એટલે બધા મળી શકે, દર્શન કરી શકે.
એક્સક્યુઝ.
અલગ રહી શકાય ને, જેલ સિવાય રહી શકાય ના મતલબ એ બતાવવાનું ખરેખર
ના ના, શરીરમાં કઈ તકલીફ તો હશે.
એક્સક્યુઝ.
તકલીફ ના, પણ બતાવવાનું એવું તકલીફ છે એટલે.
ના ના, તકલીફ હશે, તકલીફ.
લાકડી લે.
હા, તકલીફ ખરી.
ખરી ખરી.
એટલે શું તકલીફ ખરી? ખરી કહો છો તમે કઈ?
એટલે આ બધું ઝંઝટ તો ખરી ને, તકલીફ તો તકલીફ જ છે ને.
ના, શરીરની.
એ તો ભગવાન જાણે, એ જાણે.
ના, લાકડી લેતા હોય તો તકલીફ હોય તો જ ને.
હા, બેસવામાં, ઊભા થવામાં તકલીફ
હા, વજન વધારે હશે. વજન કેટલું હશે?
હશે, 90 જેવું હશે.
હા, એટલે વધારે નહીં, 90 એટલે વધારે કહેવાય.
નહીં હોય, એટલું બધું નહીં હોય.
વધારે કહેવાય 90.
હા, ને એવું વધારે.
વધારે
જેલમાં પછી ગયા પછી તો ઉતરી ગયું હશે ને વજન, એવું ત્યારે હશે પહેલા.
90 કહે છે ને.
પેલા 90 હતું, આમ કે છે એટલે કદાચ ઘટ્યું હોય હમણાં.
હા, એટલે
હા, પણ શરીરને તકલીફ હશે.
હા હા.
હા, એ જોઈ લીધું. હા,
કોઈ આવ્યા બાકી આવ્યા.
બરાબર. સત્તા પ્રકાશ સ્ફૂર્તિ આભાસ શૂન્ય, બરાબર. ખ્યાલ આવે ને?
હા
અમને તો ખબર જ નથી તમને બ્લડ કેન્સર થઈ ગયું 2014માં.
હા, 2014માં.
પછી ગોળી આપી.
બે, હા, બે એટલે ફર્સ્ટ એની અંદર જ હતું ને, ફર્સ્ટ સ્ટેજ પર હતું. ફર્સ્ટ સ્ટેજ પર જ હતું એટલે કંઈ તરત જ ક્યોર થઈ ગયું.
બસ, બરાબર.
હા, અને કેમોથેરાપી આપવી નહીં પડી પ્રભુ.
પછી તમે, હે,
કેમોથેરાપી કે કંઈ આપવી નહીં પડી. અને blood 18 types of blood cancer હોય છે પ્રભુ.
અચ્છા અચ્છા, તો તમે અહીંયા ક્યારથી આવ્યા?
હા, અમે 2020, 2021થી આવ્યા પ્રભુ.
2021.
હમ.
એટલે એનાથી તમને આમ કંઈક અંદર જાગૃતિ થઈ હશે ને, આમ બોધ થઈ ગયો હશે ને કે હવે આ કાંઈ નથી એમ.
હા પ્રભુ,
અને આજ
આ જ સત્ય.
આવું કાંઈ આ ચીનુપ્રભુને કાંઈ થતું નથી ને એમાં વયા જાય છે કે મને કાંઈ થયું નથી, હું કામ ન જાઉં?
ના રે ચીનુ પ્રભુ તો પ્રભુ.
આ તો મને જાઉં ને કોને ના.
બલોલ સંભાળો, માલસર સંભાળો, સુરત સંભાળો. પેલા મણીમાણીના ચારધામ હતા એમ ચીનુ પ્રભુના ચારધામ, ચારધામની યાત્રા કર્યા કરે.
હા હા.
આજે કેવો વિવેક થયો?
એકદમ ચોખ્ખું જ.
ક્લિયર.
એટલે અંદર ખટકતું હોય તો પણ હવે આ બહાર સારું બતાડો તમે એ ન ચાલે, અંદર ખટકવું ન જોઈએ. તમે અંદરથી ઇમેચ્યોર છો, અપરિપક્વ છો, એટલે તમને આ તકલીફ થાય છે.
હા
કારણ કે અહીંયા બધાની વચ્ચે તમે ખોટા પડો એવું ઊંધું ઊંધું બોલો છો, સમજાય?
હા, એ તો હા
અને એના જ વડીલ કહે છે કે એમ નથી, આમ છે, આ સાચું છે, ટ્રુથ. અને પાછા કે એમનું પાછું ઉપરાણું લેવા જાય કે એમને પૂછો, એ અમને એવું કાંઈ છે, પણ તમારું આવે છે બધું એ બરાબર નથી.
હા, આવે છે, ખબર પડે.
ખ્યાલ આવે? અહીંયા કેમ પ્રકાશ સિવાય બીજું કાંઈ નથી, હું નથી, માચી દાગા સબ કુછ હે, મેં કુછ નહીં. તો તમારે ઘરેથી પણ એ લોકોને પણ આમ એવું ખરું કે તમે બહુ જાઓ છો કે ન જવું ને?
ના ના,
એ લોકોને ખબર છે ને તમારે ચિરંજીવી આવે છે, એ લોકોને ખબર છે કાંઈ બીજું કાંઈ લેવા દેવા નથી અને સંસારને સંન્યાસને ગ્રહણને ત્યાગ એવું નથી, બધાને ખબર પડે ને.
પૂરો સપોર્ટ. હા, ખબર છે. ના, કઈ કોઈ લેવા ના, બિલકુલ નહીં, કંઈ નહીં.
હા,
પ્રભુ ફૂલ સ્વીકાર છે પ્રભુ, ઘરે
હે,
પણ ફૂલ સ્વીકાર છે કે આ પરમ સત્ય છે, હા જ સાચું છે. ને જેટલા ભાવિકો આવે બધાને ફૂલ એમ કે સ્વીકાર છે જ કે આ જ સત્ય છે, બાકી બીજું કંઈ છે નહીં.
પણ પ્રકાશ દેખાતો નથી?
છે જ.
આ બધું અનંત, આખું અનંત પ્રકાશી રહ્યું છે, દેખાતું નથી? અંદર અંધારું ન હોવું જોઈએ, બાકી આખો પ્રકાશ છે અનંત, અને હું એ અંદરનું અંધારું, અને લીધે આખો પ્રકાશ ઢંકાઈ જાય, અને એ ભ્રમ ન રહે તો આખો પ્રકાશ ખુલ્લો.
હા હા,
છે
ખુલ્લો
પ્રકાશ તો પ્રકાશ જ છે,
છે જ.
પ્રકાશ જ.
ખાલી હું એ અંધારું નથી.
હમ.
ઈગો, અહંકાર, હું દેહ છું એ કાંઈ નથી. જાઓ ચાપણી નાસ્તો કરો, કરો બધા
હા પ્રભુ.
હા.
જે બાકી હોય બધા બધાને કરાવો. તમે કર્યો તો આ બધાને કરાવો, જાઓ.
અમે કર્યો.
હા પ્રભુ.
એ ચિરાગ પ્રભુ બધાને આપી દો, જાઓ ચાપણી નાસ્તો કરો.
Clear, clear.
બોલો, નગ્ન સત્ય છે કે નહીં? કોઈને સારું લગાડવાનું છે? આ લોકોનું કેવું એમ છે, કોઈને સારું ન લગાડો પણ અમને સારું લગાડો. ક્યાંથી લાવવું સારું? તો ગુરુ પાસે જાઓ. સારું લગાડવું હોય તો ગુરુ, કથાકાર, ઉપદેશક. હા,
પેટી ડૉક્ટરના જેવી પેટી.
તમે સારા છો.
ગુરુ હોય તો જઈએ ને.
કાંઈ તો કાંઈ નથી. હમ કુછ નહીં, હમારા કુછ નહીં, હમ કુછ નહીં જાનતે, હમ કુછ નહીં કરતે. મા ચિદાકાશ હી મા ચિદાકાશ, જો હૈ સો હૈ. ચાલો લ્યો, જાઓ ચા પાણી નાસ્તો કરો.
હા પ્રભુ.
તમે કરો બધા.
હા.
આવું જે ભગવા પહેરીને પછી બધું મોટા મોટા મકાનો બનાવે, બધાને રાખે ને આમ તેમને બધું પૈસા આવે ને બધું બને ને બધા ખાય ને પીએ ને જાય ને, તો એમાં આવું નગ્ન સત્ય હોય?
ના ના,
આવો ખુલ્લો પ્રકાશ હોય? અને હુંને મોટો કરવાથી શાંતિ થાય અજ્ઞાની સંસારીઓમાં, પૈસાથી અને મકાનોથી?
ના ના. હમ હમ.
પછી પેલા જવાન પ્રભુ લઈ લે.
એ હું કેટલું મોટું હશે કે જે મહાચિદાકાશ પ્રકાશ વિવેકને અવગણે. સમજાય?
હા, હું
તમે તો હાજર નહોતા એટલે શું કહીએ, પણ સાંભળ્યું તો હશે ને?
હા, સાંભળ્યું છે.
બધું જ અહીંનો સામાન 8-10 ટન કે 10-12 ટનની ટ્રક અડધે રસ્તેથી પાછી આવે એટલે કેવું હશે?
હમ હમ હમ. કેટલું?
અને બધાને આપવાના વચનામૃતો ગુજરાતીમાંથી હિન્દી કરેલા ત્યાં આપણે રોજ કરતા, ખબર?
હમ હમ હમ. હા, કરતા.
એ બધું પાછું આવે તો એ અહમ કેવું હશે અને એ અવગણના કેવી હશે?
હમ હમ.
અમે તો 5 મહિના ઉપર લાભ આપ્યો તો વસંત ડૉક્ટર તો રાત દિવસ સાથે હતા.
હા, સાથે.
એમણે એને પૂછ્યું કે અહીં કેવું છે ને ત્યાં કેવું છે? ત્યાં એમને ત્યાં ગ્રસ્તાશ્રમ, સંસાર, માયા, તો કે અહીં પરમ શાંતિ છે ને ત્યાં નરક છે.
હમ હમ. નરક, બિલકુલ.
એવું નથી?
ના, એવું જ હોય.
એટલે ઉપર ઉપરથી બધા સારું સારું બોલે, હસીને બોલે ને બોલાવે ને, પણ એ બધું ક્ષણિક હોય, આમ અંદર કાંઈ ન હોય.
હમ. ના, એ ક્ષણિક ક્ષણિક.
એવું નહીં?
હા, ક્ષણિક જ હોય.
ઉપર છેલ્લું જ હોય, સુપરફિશિયલ.
ના, ઉપર ચલો.
બધા લઈ લીધો ચા પાણી નાસ્તો? તમે લઈ લીધો?
હા, આ બધા લઈ લીધું.
પણ અહીંયા કરતાં હરિદ્વાર વધારે, અહીંયા से तो हरिद्वार अच्छा है ना, बहुत गंगा है, हिमालय है, क्या महात्मा लोग, साधु महात्मा रहते हैं, है ना?
नहीं। नहीं। नहीं आज।
वो अच्छा है ना, ज़्यादा अच्छा है। यहाँ तो कुछ नहीं है, गंगा हिमालय नहीं है, साधु महात्मा नहीं है।
परम शांति, परम शांति है सर।
वो बोल दिए तो बस हो गया।
नहीं है।
तो वहाँ कहाँ शांति? वो तो परम शांति तो सर्वत्र है, सदा है, वो तो सर्वव्यापक है ना, ऐसा नहीं?
यहाँ सहज है सर, यहाँ सहज है ऐसा।
वो सब जितना विशेषण लगाओ तो वो सर्वत्र लगता है।
वहाँ गंगा स्नान मिलता है ना, गंगा दर्शन स्नान, ये तो यहाँ तो नहीं है, हैं?
प्रभु का दर्शन यहाँ होता है।
છેલ્લે છેલ્લે વિશ્વામિત્ર એવું કીધું, જ્યારે વશિષ્ઠ તત્વબોધ પૂરો થયો ને ગુરુ બધા પૂજન થયું ને, એટલે કે જાણે અમે અસંખ્ય ગંગાઓમાં સ્નાન કર્યું હોય એવું થયું.
હમ. હા હા.
સહસ્ત્ર ગંગા.
લાસ્ટ में ऐसा है.
हाँ, सहस्त्र गंगा।
સહસ્ત્ર ગંગા. સહસ્ત્ર ગંગા.
सहस्त्र शब्द છે કે
સહસ્ત્ર શબ્દ છે.
सहस्त्र
जैसे हमने सहस्त्र गंगाओं में स्नान किया हो ऐसा अनुभव किया.
किया है ऐसा ऐसा अनुभव।
ये वशिष्ठ के प्रकाश से, तत्वबोध से. છેલ્લું છેલ્લે છે છે ને
છેલ્લે છે. હા, અસંખ્ય બોલો કે
અસંખ્ય કે
સહસ્ત્ર.
એક જ સહસ્ત્ર છે.
એમાં અસંખ્ય છે કે સહસ્ત્ર છે?
સહસ્ત્ર.
સહસ્ત્ર છે.
नहीं, पर हमारे अकेले के लिए तो एक गंगा काफी है, <laughs> सहस्त्र को क्या करना है?
ના, એટલે પ્રભુને.